તાપી જિલ્લામાં વરસાદે હાલ વિરામ લીધો છે. જો કે વરસાદી માહોલ વચ્ચે જિલ્લાનો જંગલ વિસ્તાર સોળે કળાએ ખીલ્યો છે. જંગલ વિસ્તારમાં વન સંપત્તિમાં જાણે નવ પ્રાણ પુરાયા છે. દક્ષિણ સોનગઢનો ગાઢ જંગલનો વિસ્તાર હરિયાણો બનતા ધરતી માતાએ જાણે લીલી ચાદર ઓઢી હોય તેવો સુંદર નજારો જોવા મળ્યો. એકવા ગોલણ ગામે ધોધ સક્રિય થતા 200 ફૂટ ઊંચાઈથી પડતો ધોધ સક્રિય થયો છે, જે પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ આહલાદક વાતાવરણનો લાભ લેવા સહેલાણીઓ ઉમટ્યા છે. તો તાપીના આ દ્રશ્યો છે. દક્ષિણ સોનગઢના જંગલ વિસ્તારમાં જ્યારે કુદરત સોળે કળાએ ખીલી ઉઠી હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે, આહલાદક દ્રશ્યો, નયનરમ્ય દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. ઊંચા ધોધ પરથી પાણી વહી રહ્યું છે અને આ નજારો જોવા માટે મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી રહ્યા છે. પરંતુ આ સાથે લોકોને એ પણ અપીલ કરવામાં આવી રહી છે, અમે પણ વીટીવી ન્યૂઝ પણ આપને અપીલ કરી રહ્યું છે કે જ્યારે પણ તમે આવી રીતે કોઈ જગ્યાએ ફરવા જાઓ છો ત્યારે તમારે તમારા પરિવારનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આજે અત્યારે પરિસ્થિતિ છે, આહલાદક દ્રશ્યો છે, પરંતુ આ સાથે જોખમી પણ છે.